નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને સ્ક્રીન પર તમને Pal ambaliya દેખાતા હશે. ખેડૂતોની પરિસ્થિતિ માવઠા પછી જે થઈ એના પછી સતત એક અવાજ ખેડૂતોએ ઉઠાવ્યો, વિપક્ષે ઉઠાવ્યો અને આજે સરકારે રાહત પેકેજની જાહેરાત કરી દીધી છે. પાલભાઈ, અત્યારે તમે યાત્રા પર જ છો, જન આક્રોશ યાત્રા છે અને ખેડૂતો માટે જે લડી રહ્યા હતા આજે જાહેરાત થઈ છે, પહેલી પ્રતિક્રિયા શું છે આપની? હમ
બેન, હું મારી પહેલી પ્રતિક્રિયા એવી છે કે આજે જ્યારથી આ પેકેજ જાહેર થયું ત્યારથી હું અલગ અલગ ચેનલોમાં ભાજપના પ્રવક્તાઓને સાંભળતો હતો અને એ એવું કહેતા હતા કે આ ઐતિહાસિક પેકેજ આપવામાં આવ્યું છે, છેલ્લા કેટલાય વર્ષોમાં ના આવ્યું હોય એવું પેકેજ આવ્યું છે. ત્યારે મારે આજે જમાવટના માધ્યમથી એટલું જ કહેવું છે કે આ ઐતિહાસિક પેકેજ જે છે એની સામે ગુજરાતમાં છેલ્લા એંસી વર્ષના ઇતિહાસમાં ઐતિહાસિક કમોસમી વરસાદ પંદર પંદર ઇંચ થયો છે.
હમ
નંબર બે, જે રીતે પાક વીમા યોજના જે બંધ થઈ, આ નિર્ણય જે સરકારે કર્યો અને એના કારણે ગુજરાતના ખેડૂતો ઐતિહાસિક રીતે દેવામાં જતા રહ્યા છે. એવી જ રીતે છેલ્લા સાત સાત કમોસમી વરસાદની અંદર સરકારે જે રીતે જાહેરાતો કરી અને આપવામાં ઠન ઠન ગોપાલ કર્યું છે, એ પણ સરકારના કામો ઐતિહાસિક જ રહ્યા છે. એવી જ રીતે આ ડબલ એન્જિનની સરકારે જે ખેડૂતો માટેની પોલિસીઓ તૈયાર કરી અને એના કારણે ખેડૂતની ખેત પેદાશના ભાવ અગિયાર વર્ષની અંદર જે અગિયાર વર્ષ પહેલા હતો એનાથી નીચલી સપાટીએ જવાનો પણ ઐતિહાસિક રેકોર્ડ જ બેન આ થયો છે. એટલું જ નહીં બેન, જે ખેડૂતની ખેત પેદાશ પેદા કરવા માટે જે દવા, ખાતર, બિયારણ, ડીઝલ, ખેતોજાર, મજૂરી એ ચાર ચાર પાંચ પાંચ ગણું વધ્યું છે. આ નિર્ણય પણ ઐતિહાસિક, એટલે કે સરકારનો આ પોલિસીનો જે છે એ ઐતિહાસિક થયું છે. પાયલબેન, ગણાવવું હોય તો ઘણું બધું ગણાવી શકાય, પણ ગુજરાતનો ખેડૂત સરકારની પોલિસીઓના કારણે, એ કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, આ પોલિસીઓના કારણે ખેડૂત દેવાદાર વધારે થયો છે. અને એ દેવાદાર થવામાં સૌથી મોટું હું તમને જમાવટના માધ્યમથી કહેવા માંગુ છું કે ખેડૂતો માટે પાક વીમા રૂપી જે આંખ હતી, આ આંખ ફોડી નાખ્યા પછી સરકાર સહાય રૂપી ચશ્માના દાન કરે છે.
હમ
બેન, કોઈ વ્યક્તિ, કોઈ માણસ પોતાની આંખ ફોડીને કોઈ ચશ્માના દાન કરે તો એ દાન ન જ સ્વીકારે. એટલે આ જે છે એ ખેડૂતોની ઐતિહાસિક ક્રૂર મજાક છે બેન. અને આ ક્રૂર મજાક શું કામ કહું છું?
હમ
એટલા માટે કહું છું કે સરકાર એક બાજુ ઉદ્યોગપતિઓ અને બીજી બાજુ ખેડૂતો. જ્યારે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો આ અગિયાર વર્ષની અંદર ડબલ એન્જિન સરકારે પચીસ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના રાઇટ ઓફ કર્યા છે અથવા તો માફ કર્યા છે, અને પાંચ પચીસ ઉદ્યોગપતિઓ છે. ઉદ્યોગોમાં બીજો નિર્ણય છેલ્લા અગિયાર વર્ષની અંદર નરેન્દ્ર મોદી સરકારે જે લીધો એ કોર્પોરેટ ટેક્સ જે છે એ કોર્પોરેટ ટેક્સ ત્રીસ ટકા હતો, ત્યાંથી ઘટાડીને બાવીસ ટકા કર્યો અને એના કારણે દર વર્ષે ચાર લાખ કરોડ રૂપિયા રાજ્યની કે દેશની તિજોરીમાં જે આવતા હતા ઉદ્યોગપતિઓ પાસેથી ટેક્સના, આ ટેક્સમાં રાહત આપી અને એના કારણે દેશની તિજોરીને ચાર લાખ કરોડ રૂપિયાનું ભારણ પડ્યું દર વર્ષે. એ અગિયાર વર્ષનો હિસાબ કરો તો ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયા થાય. એટલે ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ અથવા તો માફ કર્યા, કોર્પોરેટ ટેક્સ આઠ ટકા ઘટાડીને ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયા પરોક્ષ રીતે જતા કર્યા. બંનેનો સરવાળો કરો તો ઓગણસિત્તેર લાખ કરોડ રૂપિયા થાય. પાયલબેન, આ પણ એક ઐતિહાસિક ઘટના દેશની અંદર થઈ છે. દેશ એક બાજુ ખેતી પ્રધાન છે, ખેતી પ્રધાનમાં છપ્પન લાખ ખેડૂતો ગુજરાતના સાથે મળી અને એક જ માંગ કરતા હોય કે અમારું છન્નું હજાર કરોડનું દેવું છે એ માફ કરો. છન્નું હજાર કરોડનું દેવું માફ કરવું સરકાર માટે મોટી વાત નહોતી. જેવી રીતે એલઆઈસી એક કંપનીને સરકારે કહ્યું કે ભાઈ અદાણીને તેત્રીસ હજાર કરોડ દઈ દો, તો એલઆઈસી એ દઈ દીધી. હવે આવી ત્રણ કંપનીઓ સરકારે શોધી હોત તો તેત્રીસ તેરી નવ્વાણું, એટલે ત્રણ કંપનીઓ શોધી શોધી હોત તો ત્રણ હજાર કરોડ તો સરકાર આગળ બચત ના વધત, તો છન્નું હજાર કરોડનું જ દેવું છે. તો જો એક અદાણીને સરકાર તેત્રીસ હજાર કરોડ રૂપિયા આપી શકતી હોય તો ગુજરાતના છપ્પન લાખ ખેડૂત પરિવારોનું છન્નું હજાર કરોડનું દેવું છે અને આ જ દેવાની માફીની ગુજરાતના ખેડૂતો માગણી કરે છે. એટલે બેન, આ જે છે એ આ સહાયના પેકેજો રૂપી જે ચશ્મા ફોડી, આંખ ફોડી અને ચશ્માનું દાન કરે છે, આ આને ગુજરાતનો ખેડૂત નહીં સ્વીકારે. આ ગુજરાતના ખેડૂતોની જ્યારે ખૂબ દયનીય પરિસ્થિતિ છે એની વચ્ચે આ સરકારે મજાક કરી છે. બેન
હમ પાલભાઈ, તો વિપક્ષનો અવાજ શું કહી રહ્યો છે? આ પેકેજ જાહેરાત પછી વિપક્ષ શું કરશે? ખેડૂતોને શું જોઈએ છે?
બેન ગુજરાત વિપક્ષનો અવાજ એ ખેડૂતોનો અવાજ હોવો જોઈએ. ગુજરાતના ખેડૂતો અત્યારે સોશિયલ મીડિયામાં તમે ગમે ત્યાં જુઓ, અત્યારે આપણે ડિબેટ કરીએ છીએ એમાં પણ જોઈ લેજો, કોમેન્ટોમાં ગુજરાતની ખેડૂતોની કોમેન્ટો હશે કે ખેડૂતોનું દેવું માફ થાય, સો વાતની એક વાત, ખેડૂતોનું દેવું માફ થાય. તો જ્યારે ગુજરાતનો ખેડૂત દેવા માફીની વાત કરે છે ત્યારે વિપક્ષ તરીકે અમારો ધર્મ બને છે કે ગુજરાતના ખેડૂતોનો અમે અવાજ બનીએ અને એ અવાજ બની અને સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ. એટલે જ અમે તો ખેડૂત આક્રોશ યાત્રા લઈને નીકળ્યા છીએ, ખેડૂતોની વચ્ચે જઈએ છીએ. અને સોમનાથથી લઈને આજે હું અમરેલી જિલ્લામાં પ્રવેશ કર્યો છે બેન, આખા જુના ગીર સોમનાથ હોય, જુનાગઢ હોય, અમરેલી હોય, દરેક જગ્યાએ ખેડૂતોએ એક જ માંગ મૂકી છે કે ખેડૂતોનું દેવું માફ, નહીતર ભાજપ સાફ. બેન, એટલે જ્યારે ગુજરાતના ખેડૂતોની જે માંગ છે એ જ માંગ અમારી છે અને એ જ માંગ અમે કરીએ છીએ. અને અમિતભાઈ ચાવડાએ સોમનાથથી જ્યારે યાત્રા ચાલુ કરી ત્યારે પણ આ જ શબ્દો કહ્યા હતા કે ગુજરાતનું ખેડૂતોનું દેવું માફ નહીં થાય ત્યાં સુધી અમે સતત આ લડાઈ કરતા રહેશું.
પાલભાઈ, એટલે અત્યારે ખેડૂત જે જન આક્રોશ રેલી જે અત્યારે તમે કરી રહ્યા છો એ યથાવત રહેશે?
સો ટકા બેન, ખેડૂતોનું જો આઠ માંગો છે અમારી, એમાં મુખ્ય ત્રણ ચાર માંગો તમને કહું.
હમ
એક, ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે માફ કરવામાં આવે. બીજું, પાક વીમા યોજના જે બંધ કરી છે આ પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવામાં આવે. જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે. ટેકાના ભાવે જે ખરીદીના તરકટો થાય છે આ તરકટો બંધ કરી અને કેન્દ્ર સરકારની અશોક ગુલાટી કમિટીએ જે ભલામણ કરી છે કે કર્ણાટક અને તેલંગાણા જેવી રીતે એક લાખ પાંત્રીસ હજાર, એક લાખ પચાસ હજાર ખેડૂતોના ખાતામાં જમા કરે છે, એવી જ રીતે ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં સીધા જ જમા કરવામાં આવે. એટલે આવી વિવિધ આઠ માંગો લઈને જ્યારે અમે નીકળ્યા છીએ ત્યારે આ લડાઈ અમારી સતત ચાલુ રહેશે, યાત્રા પણ યથાવત રહેશે. અને હું આજે જમાવટના માધ્યમથી કહું છું કે જો સરકાર ખેડૂતોનું દેવું માફ કરી દે તો કાલે આ યાત્રા અમે બંધ કરી દઈએ. એટલું જ નહીં, હું વ્યક્તિગત હું વ્યક્તિગત ગુજરાતના એકસો બ્યાસી ધારાસભ્યમાં મુખ્યમંત્રી પણ આવી જાય, કૃષિમંત્રી પણ આવી જાય અને તમામ મંત્રીઓ આવી જાય. એ તમામ મંત્રીઓને દ્વારકા બોલાવી સન્માન સમારોહ રાખી અને આ એકસો બ્યાસી એ બ્યાસી ધારાસભ્યો નું મુખ્યમંત્રી, કૃષિમંત્રી સહિતના તમામ મંત્રીઓનો હું સન્માન કરીશ. કારણ કે ગુજરાતના ખેડૂતોનું જો દેવું માફ, સંપૂર્ણ દેવું માફ કરવાનો સરકાર નિર્ણય કરે તો આ યાત્રા બંધ, અને હું સન્માન સમારોહ માટે હું રાજ્યના મુખ્યમંત્રી સહિત તમામ ધારાસભ્યોને બોલાવી અને એમનું સન્માન કરીશ.
Thank you so much પાલભાઈ, તમે અમારી સાથે જોડાયા બદલ આભાર.